છે ને આ તમારા જેવા જ હોય, એટલે તમે કેવા છો એ જાણવું હોય ને, આપણું વ્યક્તિત્વ કેવું છે. હા, જુઓ, મર્યાદા બહુ હોય વ્યાસપીઠ ઉપરથી. આપણું વ્યક્તિત્વ કેવું છે, આપણું જીવન કેવું છે, આપણું ચરિત્ર કેવું છે, આ જાણવું હોય ને તો આપણા મિત્રો આને સંગ સારો જ રાખજો. હા, આપણે તો બધા આવા સત્સંગી છીએ, આપણે આવા દિવ્ય મહાપુરુષોના, પૂજ્ય કનુ બાપુ જેવા પૂજ્ય સંતોના સત્સંગ પરિવારના, પૂજ્ય કનુ બાપુના સત્સંગના એક સહભાગી છે, એટલે આપણે તો દિવ્ય જ છીએ. પણ આપણા બાળકો ક્યાંય કુસંગતમાં નથી, હે, આપણા ઘરના પરિવારજનો ક્યાંય કુસંગતમાં નથી, આ બહુ ધ્યાન રાખજો. હે, હા, નક્કી થયું કે પ્રહલાદને તો ભૂખો નહીં રખાય. હે, સભા ભરાણી છે અને મંત્રી કહે છે કે મહારાજ, એક કામ કરો, પ્રહલાદને ભૂખો ન રાખી શકીએ તો કાંઈ વાંધો નહીં, સિંહને ભૂખા રાખીએ. આ અને પછી સિંહ ભૂખા રે પછી એ પિંજરામાં પ્રહલાદને નાખી દેશું. હે, રાજા હોય ને એવી જ પ્રજા હોય, યથા રાજા તથા પ્રજા. અને સિંહને પિંજરામાં પૂરીને ભૂખા રાખ્યા છે. લગભગ 2 અઠવાડિયાનો સમય થયો ને હવે સિંહ એવા ભૂખા થયા છે, હા, કે સિંહની આજુબાજુમાં 1 કિલોમીટરમાં જો કોઈ જાય ને તો ઘે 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 કરીને જ્યાં દહાડ નાખે છે. ઓલાને એમ થાય કે હમણાં અહીંયા આવીને મને લઈ લેશે તો એમ, એવા ક્રોધિત સિંહ છે. હા, અને એમાંય જે દિવસે પ્રહલાદને નાખવાનો છે પિંજરામાં, પ્રહલાદજીને પિંજરામાં લઈ જવાના છે, એ દિવસે સૈનિકો ભાલું મારી મારીને હા સિંહને વધારે ક્રોધિત કર્યા છે. અને પ્રહલાદને કહે છે, પ્રહલાદજીને લાવ્યા છે પિંજરાની સામે ને કહે છે કે બોલ, હિરણ્યકશ્યપ જ ભગવાન છે, ભગવાન બીજો નથી આ જગતમાં, બાકી હમણાં આ ભૂખા સિંહની સામે નાખી દઈશ. પ્રહલાદજી કે એવું ના કહેવાય, મારો રામ જ ભગવાન છે, મારો કૃષ્ણ જ ભગવાન છે. હે, હા, તમે ભક્તિ તો જુઓ, હે, કે આવડું નાનું બાળક એમાં આટલી દ્રઢતા હોય તો આપણે તો મોટા થયા હવે. હે, હા, આપણે ન્યાય, હા, જો કે માણસ માનવીય સ્વભાવ છે કે એનામાં બહુ દ્રઢતા હોતી હા નથી. આ તો ક્યારેક ભગવાનની કોઈકની કૃપા થઈ જાય, કોઈક સદગુરુના સદવાક્યો કાને ચડી જાય તો કદાચ. હા, બાકી શિવપુરાણવાળા કથા કરી જાય ને તો કે શિવ જ સર્વસ્વ છે ભાઈ. હા, મહિનો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય એમ કરતો અહીંયા રામ કથાવાળા આવે. હા, તો એમ થાય કે શિવે રામને ભજે ભાઈ. હે, રામ શિવ જેના ઈષ્ટદેવ છે. હે, અને શિવ પણ સતત સ્મરણ કોનું કરે? તો કે રામ ભગવાનનું. એમ તો પછી એને જ પકડાય ને તરત ફરી જાય ગાડી. હા, તો કે રામ રામ રામ. ન્યાય એમ થાય કે ત્રિદેવો, હા ભલે ભગવાન રામ એ બધું સંભાળે, પણ એને તે યોગ માયાનો આશ્રય તો લેવો પડે, શક્તિનો આશ્રય લેવો પડે. બ્રહ્મા વિષ્ણુ મહેશ એણે તે ત્રણેય દેવીઓનો શક્તિનો આશ્રય લેવો પડે. શક્તિ વગર આ જગતમાં કાંઈ થતું નથી. હા, એમ થાય ત્યાં તો તરત ત્યાંથી ગાડી પાછી ફરે. હા, શ્રી અંબે શરણમ મમ, શ્રી અંબે શરણમ મમ, શ્રી અંબે શરણમ, તરત. હે, હા, એક પકડીને ન હાલે. હા, પછી કે માળા તો કરું પણ એનું કાંઈ ફળ નથી મળતું. ક્યાંથી મળે ભાઈ? હે, એક પકડી રાખો. ઈષ્ટદેવ આપણો સદા એક જ હોવો જોઈએ. આપણો ઈષ્ટ હંમેશા એક હોવો જોઈએ. મેં તમને કીધું નહીં કે બ્રાહ્મણ શરીર એટલે અમારા ઈષ્ટદેવ મહાદેવ. હે, હા, પણ રામ ભગવાનની પરંપરાગત ગાદી પરંપરા અને બધું, એટલે બોલીએ જય સિયારામ. હે, અનુષ્ઠાન હનુમાનજીના કરીએ અને કથા કૃષ્ણ ભગવાનની કરું છું. હે, હા હા, એનો અર્થ એવો નથી કે બીજાની આપણે નિંદા કરીએ, બીજાનું મહત્વ ન સમજીએ, બીજાને પ્રેમ ન કરીએ, બીજાની માળા ન કરીએ. આ નવરાત્રિમાં માતાજીનું અનુષ્ઠાન કરો, હે, શ્રાવણ મહિનામાં શિવજીને ભજો, પણ આપણી નિત્ય અનુષ્ઠાન નિત્ય ક્રમમાં જેને કોઈને આપણા ઈષ્ટદેવો માનતા હોય એનું જ વંદન, એનું જ પૂજન, એનું જ અર્ચન હોવું જોઈએ. હા, પછી આ ચારે બાજુ જે ફરિયા રાખીએ ને, હા, એ ખોટું. હા, નવરાત્રિનું અનુષ્ઠાન કરતા હોય બધી વાત બરાબર છે, પણ પોતાની જ્યારે પૂજામાં બેસે, પોતાના અનુષ્ઠાનમાં બેસે ત્યારે પોતાના ઈષ્ટદેવને પણ યાદ કરવા જોઈએ. એની માળા તો કરવી જ જોઈએ. ત્યારબાદ માતાજીનો યજ્ઞ કર્યો, માતાજીનું પૂજન કર્યું, માતાજીને સ્મરણ કર્યા, એમની માળા કરી, એ વિશેષ છે, એને વિશેષ અર્ઘ્ય કહેવાય. પણ આપણા ઈષ્ટનું પૂજન હોવું જ જોઈએ ને ઈષ્ટ એક જ હોય, કારણ કે આ બધામાં બ્રહ્મ જ છે, આ બધા જ પરબ્રહ્મના સ્વરૂપ જ છે. પણ જે રસ્તે ચડો એ રસ્તે આગળ વધાય. હે, જો ક્યાંક પહોંચવાની ઈચ્છા હોય તો. હા, ખબર પડે કે અહીંથી એરપોર્ટ જાઉં ને થોડીક વાર કડોદરાવાળા રોડે ચડે, પાછા વળે, થોડીક વાર કેનાલે ચડે ને થોડીક વાર કામરેજ થાય, હે, તો પહોંચી શકાય ને. હે, તો એનો અર્થ નથી એમ સંપ્રદાય માર્ગ છે.